ચાલો, આજે વાત કરીએ એક એવા દિવસની જે ખાલી આંકડાઓનો નથી, પણ એક એવા જીનિયસનો છે જેણે આખી દુનિયાની આંકડાઓ જોવાની રીત બદલી નાખી. હા, આપણે વાત કરી રહ્યા છીએ રાષ્ટ્રીય ગણિત દિવસ અને તેની પાછળના મહાન દિમાગની. જરા કલ્પના કરો કે જો નંબરો એટલે કે આંકડાઓ પોતે જ પોતાના રહસ્યો ખોલવા લાગે તો? હવે આ કોઈ ફિલ્મી વાત નથી, કારણ કે એક વ્યક્તિ માટે આ એકદમ વાસ્તવિકતા હતી. તો સવાલ એ છે કે આ બધું શરૂ ક્યાંથી થયું? ચાલો, સૌથી પહેલાં એ જ જાણીએ કે આ આંકડાઓનો દિવસ એટલે કે આપણો રાષ્ટ્રીય ગણિત દિવસ એ ખરેખર છે શું? શા માટે ઉજવાય છે અને કોના માટે? તો જુઓ, દર વર્ષે 22મી ડિસેમ્બરની તારીખ આવે ને ત્યારે ભારતમાં એક ખાસ દિવસ ઉજવાય છે, જેને આપણે કહીએ છીએ રાષ્ટ્રીય ગણિત દિવસ. પણ વિચારવા જેવી વાત એ છે કે આ જ તારીખ કેમ? શું ખાસ છે આ તારીખમાં? કારણ કે આ દિવસ જોડાયેલો છે ઇતિહાસના સૌથી તેજસ્વી અને કદાચ સૌથી રહસ્યમય ગણિતશાસ્ત્રીઓમાંના એક સાથે. આ દિવસ એમના જન્મદિવસની યાદમાં ઉજવાય છે.
અને આ રહસ્યમય દિમાગ હતું શ્રીનિવાસ રામાનુજનનું. નામ તો સાંભળ્યો જ હશે. એક એવો માણસ જેમને the man who knew infinity કહેવામાં આવે છે. એમણે ગણિતને એવી રીતે જોયું, એવી રીતે સમજ્યું, જેવું પહેલાં કોઈએ ક્યારેય નહોતું વિચાર્યું. ચાલો, એમની જ વાર્તાને નજીકથી જાણીએ.
શ્રીનિવાસ રામાનુજન, એમના જીવનકાળ પર નજર નાખો. 1887થી 1920, એટલે કે એમનું જીવન ખૂબ જ ટૂંકું હતું, માત્ર 32 વર્ષનું. પણ વિચાર કરો, આટલા ટૂંકા ગાળામાં એમણે ગણિતની દુનિયાને જે કંઈ આપ્યું છે ને, એ આવનારી સદીઓ સુધી લોકો યાદ રાખશે. એમની પ્રતિભા કેવી હતી એ સમજવા માટે બીજે ક્યાંય જવાની જરૂર નથી. ખાલી એ સમયના એક દિગ્ગજ ગણિતશાસ્ત્રી જીએચ હાર્ડીએ શું કહ્યું હતું એ સાંભળો. એમણે કહ્યું, હું ક્યારેય એમના જેવી પ્રતિભાને મળ્યો જ નથી. એમની સરખામણી કરવી હોય તો માત્ર ઓઇલર કે જેકોબી જેવા મહાન લોકો સાથે જ થાય. અને એ સમયે આ કહેવું એ કોઈ નાની સૂની વાત નહોતી. ખબર છે, રામાનુજનની કામ કરવાની રીત જ અલગ હતી. એમને ઇન્ટ્યુટિવ જીનિયસ એટલે કે સહજ પ્રતિભા કહેવામાં આવતા.
આનો મતલબ શું? મતલબ કે એ બીજા ગણિતશાસ્ત્રીઓની જેમ લાંબા લાંબા સ્ટેપ્સ કે પ્રૂફ્સ નહોતા લખતા. એમને તો જવાબો સીધા જ, જાણે કે મનમાં જ દેખાઈ જતા હતા, એકદમ અંતર્જ્ઞાનથી. પણ સવાલ એ થાય કે ભારતના એક ખૂણામાં, એક નાના શહેરમાં રહેતી આ અદ્ભુત પ્રતિભા દુનિયાની સામે આવી કેવી રીતે? વેલ, આખી વાર્તાનો વળાંક એક પત્રમાં છુપાયેલો હતો. જી હા, માત્ર એક પત્ર, જેણે ઇતિહાસ બદલી નાખ્યો.
સાંભળજો, આ વાર્તા કોઈ ફિલ્મથી જરાય ઓછી નથી. વાત છે 1913ની. રામાનુજને કેમ્બ્રિજ યુનિવર્સિટીના પ્રોફેસર GH હાર્ડીને એક પત્ર લખ્યો. હવે હાર્ડીએ એ પત્ર જોયો અને શરૂઆતમાં તો એમને લાગ્યું કે આ કોઈ મજાક કરી રહ્યું છે, કોઈ ફ્રોડ છે. એમણે પત્ર બાજુ પર મૂકી દીધો. પણ પછી એમના એક મિત્રએ કહ્યું કે એકવાર ફરીથી તો જો એ વિચિત્ર ફોર્મ્યુલા. અને જ્યારે હાર્ડીએ એ પત્રને ધ્યાનથી જોયો, એમની આંખો પહોળી થઈ ગઈ. એ સમજી ગયા કે આ કોઈ મજાક નથી, આ તો સદીની મહાન પ્રતિભાઓમાંની એક છે. અને બસ, તરત જ રામાનુજનને ઇંગ્લેન્ડ આવવાનું આમંત્રણ મોકલવામાં આવ્યું.
અને અહીંથી શરૂ થાય છે ગણિતના ઇતિહાસનો એક સૌથી અનોખો અને રસપ્રદ સહયોગ. વિચારો, એક બાજુ રામાનુજનનું અંતર્જ્ઞાન અને બીજી બાજુ હાર્ડીનો કડક તર્ક. આ બે અલગ અલગ દુનિયાના દિમાગ જ્યારે કેમ્બ્રિજમાં ભેગા થયા, ત્યારે શું કમાલ થઈ હશે? આને આ રીતે સમજીએ. એક તરફ હતા રામાનુજન, જેમનું કામ હતું સહજ, થોડું રહસ્યમય. એ સાબિતી વગર જ સીધા પ્રમેયો એટલે કે થિયોરમ્સ આપી દેતા. અને બીજી તરફ હતા પ્રોફેસર હાર્ડી, જે એકદમ કડક, તાર્કિક અને દરેક વાત માટે પાક્કી સાબિતી માંગતા. પણ આ જે બે અલગ અલગ શૈલીઓનો ટકરાવ થયો ને, એમાંથી જ ગણિતની દુનિયામાં નવી શોધોનો જાણે કે ધડાકો થયો. આ બંનેના સહયોગથી કેટલીક અદ્ભુત વસ્તુઓ બહાર આવી, જેમ કે પાર્ટિશન થિયરી, જે બહુ સરળ ભાષામાં કહીએ તો કોઈ સંખ્યાને કેટલી અલગ અલગ રીતે તોડી શકાય એની વાત કરે છે. અને પાઈની કિંમત શોધવા માટેના એવા એવા સૂત્રો આપ્યા જે આજે પણ લોકોને આશ્ચર્યમાં મૂકી દે છે. હવે આપણે એની ગણિતની ઊંડાઈમાં નથી જવું, પણ એટલું સમજી લો કે આ શોધોએ ગણિત માટે નવા જ રસ્તાઓ ખોલી નાખ્યા.
પણ કોઈને એમ થાય કે આ બધી તો 100 વર્ષ જૂની વાતો છે, આજના જમાનામાં રામાનુજનના કામનું શું મહત્વ? તો જાણીને નવાઈ લાગશે કે એમનો વારસો આજે પણ એટલો જ જીવંત છે અને આપણી આધુનિક ટેકનોલોજીનો પાયો બની રહ્યો છે. એમના જે સૂત્રો એ સમયે લોકોને માત્ર કાગળ પરના આંકડા લાગતા હતા, એ આજે ક્યાં ક્યાં કામ આવે છે ખબર છે? કમ્પ્યુટર સાયન્સના અલ્ગોરિધમ્સમાં, ફિઝિક્સની સ્ટ્રિંગ થિયરીમાં, આપણા ઓનલાઈન પાસવર્ડને સુરક્ષિત રાખતી ક્રિપ્ટોગ્રાફીમાં અને તો આને બ્લેક હોલના અભ્યાસમાં પણ. વિચાર તો કરો.
અને સૌથી અકલ્પનીય વાત તો એ છે કે એમને ગુજરી ગયાને 100થી પણ વધુ વર્ષ થઈ ગયા, છતાં આજે પણ દુનિયાભરના મોટા મોટા ગણિતશાસ્ત્રીઓ એમની જૂની નોટબુક ખોલીને બેઠા છે. એમાંથી આજે પણ નવા નવા ગાણિતિક સત્યો શોધી રહ્યા છે. એવું લાગે છે જાણે કે ભવિષ્ય માટે કોઈ મોટો ખજાનો જ મૂકીને ગયા હોય.
પણ રામાનુજન પોતે પોતાના કામને કઈ દ્રષ્ટિથી જોતા હતા? એમનું એક વાક્ય જ બધું કહી જાય છે. એમણે કહ્યું હતું, મારા માટે કોઈપણ સમીકરણનો ત્યાં સુધી કોઈ અર્થ નથી જ્યાં સુધી તે ઈશ્વરના કોઈ વિચારને વ્યક્ત ન કરતું હોય. એમના માટે ગણિત એ આધ્યાત્મિકતા હતી.
અને અંતે રામાનુજનની આખી વાર્તા આપણને એક મોટું સવાલ પૂછવા પર મજબૂર કરી દે છે કે આજે પણ દુનિયાના ખૂણે ખૂણામાં આવા કેટલાય રામાનુજન હશે જે માત્ર એક તકની, એક તકદીરના પત્રની રાહ જોઈ રહ્યા હશે? કોણે ખબર, કદાચ આગામી મહાન જીનિયસ આપણી આસપાસ જ ક્યાંક હોય.